તો કેનાલના પાણીને લઈને ખુદ ભાજપના ધારાસભ્ય જ મેદાને આવ્યા છે. અધિકારીઓને સાથે રાખીને કાંતિ અમૃતિયાએ નિરીક્ષણ કર્યું. સુરેન્દ્રનગરના ઢાંકી પમ્પિંગ સ્ટેશનમાં ધારાસભ્યએ નિરીક્ષણ કર્યું. સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારીઓ પણ હાજર રહ્યા. કાંતિ અમૃતિયાએ માહિતી મેળવી અને જરૂરી સૂચનો આપ્યા છે. બ્રહ્માણી ડેમ ભરવા માટે કાંતિ અમૃતિયાએ સૂચના આપી છે. વધુમાં વધુ પાણી છોડવા, ગેરકાયદેસર કનેક્શન દૂર કરવા સૂચન કરવામાં આવ્યું. ભાજપના ધારાસભ્યએ અગાઉ અધિકારીઓ સામે રોષ વ્યક્ત કર્યો હતો. કેનાલના પાણીને લઈને કાંતિ અમૃતિયાએ રોષ ઠાલવ્યો હતો અને અધિકારીઓની બેદરકારીથી પાણીના બગાડનો આક્ષેપ તેમણે કર્યો. પાણીનો બગાડ થતા મોરબીને પાણી પૂરતું મળતું જ નથી, કારણ કે ડેમ સમયસર ભરવામાં નથી આવતો. સુરેન્દ્રનગરના ઢાંકી પમ્પિંગ સ્ટેશને તેઓ પહોંચ્યા છે, અધિકારીઓને લઈને પહોંચ્યા છે, કેટલાક જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે, પરંતુ અહીંયા એ સંકેત મળી રહ્યો છે કે શું ધારાસભ્યનું પણ અધિકારીઓ સાંભળતા નથી? અને જો તે ડાયરેક્ટલી સૂચના પણ અધિકારીઓને આપી શક્યા હોત, શા માટે આખું આ નાટક કરવામાં આવ્યું કે તેઓ ત્યાં સ્ટેશન પર આવ્યા અને અધિકારીઓને સાથે લઈને આવ્યા? ધર્મેન્દ્ર અમારી સાથે વધુ અપડેટ સાથે જોડાઈ ગયા છે. ધર્મેન્દ્ર, કાંતિ અમૃતિયાએ અગાઉ રોષ ઠાલવ્યો હતો, આજે તેઓ પમ્પિંગ સ્ટેશન ખાતે પોતે પહોંચ્યા, શું વિગતો સામે આવી રહી છે?
જી, વાત કરવા જઈએ તો કાંતિ અમૃતિયા અને ધ્રાંગધ્રા ધારાસભ્ય પ્રકાશ વરમોરા હાલ ટાંકી પમ્પિંગ સ્ટેશન વન ઉપર આવી પહોંચ્યા છે. માળિયા બ્રહ્માણી ડેમ ભરવા માટે અનેકો વાર રજૂઆત કરવા છતાં વચ્ચેના ગાળાને પાણી નીકળી જતા અને કેનલો તૂટી જતા અધિકારીઓ પાસે હાલ કોન્ફરન્સ રૂમની અંદર મિટિંગ ચાલુ છે. પ્લસ અધિકારીઓને ખખડાવ્યા હતા અને એમને જોતી માહિતી મેળવી હતી અને સર્વે કર્યો હતો. જી
અધિકારીઓને તેમને ખખડાવ્યા હતા, શું કહ્યું હતું ધર્મેન્દ્ર એમણે?
જી એ વાત કરવા જઈએ કે અધિકારીઓને એટલા માટે ખખડાવ્યા હતા કે એમની બેદરકારીના હિસાબે આગળ પાણી નથી પહોંચતું અને પાણી ના પહોંચવાના કારણે ત્યાં ખેડૂતોને વારંવાર પારાવાર મુશ્કેલી પડી રહી છે. તે બાબતે અધિકારીઓનો ઉધડો લીધો હતો. જી
જી ધર્મેન્દ્ર, એ જણાવશો કે આ અધિકારીઓનો મીડિયા સામે તો તેમણે ઉધરો લીધો, પણ અગાઉ તેઓ પત્ર દ્વારા કે ફોન દ્વારા અધિકારીઓને કઈ રજૂઆત કરી ચૂક્યા છે, રોષ ઠાલવી ચૂક્યા છે કે પછી અહીંયા મીડિયાની સામે જ ખખડાવ્યા?
ના જી, વાત કરવા જઈએ તો કે અધિકારીઓ સામે તો મીડિયા સામે તો અધિકારીઓને ખખડાવે છે, પણ કાંતિ અમૃતિયાએ સરકાર સામે પણ રજૂઆત કરી હતી કે પાણી ચાલુ કરવા માટે, પણ પાણી ચાલુ કર્યું પણ એક મહિનાથી પાછી રિપેરિંગ કામ બંધ હતું, એ પાણી જેવું ચાલુ કર્યું તેવું જ પાણીને રિપેરિંગ કામ ચાલુ કર્યું, તેના કારણે કાંતિ અમૃતિયા ભારે રોષમાં ભરાયા હતા.
હમ
જી
ઓકે, શા માટે એક મહિનાથી રિપેરિંગ કામ બંધ હતું બંધ હતું અધિકારીઓએ કોઈ ખુલાસો આપ્યો હતો?
ના જી, હાલ કોન્ફરન્સ રૂમની અંદર ચર્ચા ચાલી રહી છે. અધિકારીઓ હજી હાલ ખુલાસો આપ્યો નથી. કોન્ફરન્સ રૂમની અંદર કોન્ફરન્સ મિટિંગ પછી થાય છે, અધિકારી પાસેથી ખુલાસો મળશે. જી.
આભાર તમામ વિગતો માટે. તો કાંતિ અમૃતિયા જે સરકારમાં રજૂઆત કરી ચૂક્યા છે, અધિકારીઓને ફોન પર, પત્ર પર ખખડાવી ચૂક્યા છે એવું તેઓ કહી રહ્યા છે, પરંતુ અત્યારે મીડિયા સમક્ષ તેઓ આવ્યા છે, અધિકારીઓને કેમેરા સામે ખખડાવી રહ્યા છે. સૌથી મોટી વાત એ કે આ અધિકારીઓ, કર્મચારીઓ એનો ભોગ જે છે લોકો બની રહ્યા છે. શું ધારાસભ્યનો પણ અધિકારીઓ સાંભળતા નથી?